આપ સૌને સિહોર ભાવનગરના કવિ વિજયરાજ સિહોરીના નમસ્કાર. હર હર મહાદેવ હર. રજૂ કરું છું એક ભક્તિગાન, શિવજીને શરણે જાવું છે. મારે શિવજીને શરણે જાવું છે, ભોળા શંભુને શરણે જાવું છે. આધિ વ્યાધિ ઉપાધિ બધી વિસરી જઈ મારે હળવા હળવા થાવું છે. મારે શિવજીને શરણે જાવું છે, મારે શિવજીને શરણે જાવું છે. ચણ્યા કાયાની કોરે મોરે માયાના મેલ, ચણ્યા કાયાની કોરે મોરે માયાના મેલ. મેલ લાગે જીવજીને જાણે અંધારી જેલ, મેલ લાગે જીવજીને જાણે અંધારી જેલ. જેલ તોડી જેલ તોડી માયાના મેલ તોડી મહાદેવ મારે ભભૂતિના રંગમાં રંગાવું છે. આધિ વ્યાધિ ઉપાધિ બધી વિસરી જઈ મારે હળવા હળવા થાવું છે. મારે શિવજીને શરણે જાવું છે. અમે જીવતરના હીરાને પાડ્યા નહીં પેલ, અમે જીવતરના હીરાને પાડ્યા નહીં પેલ. ખેલ ખેલ્યા જવાની જેમ વેડફી દે છેલ, ખેલ ખેલ્યા જવાની જેમ વેડફી દે છેલ. પેલ પાડી પેલ પાડી જીવતરને પેલ પાડી મહાદેવ મારા જીવને શિવ તોલે અંકાવું છે. આધિ વ્યાધિ ઉપાધિ બધી વિસરી જઈ મારે હળવા હળવા થાવું છે. મારે શિવજીને શરણે જાવું છે. મારી ભક્તિની કુમળીને કાચી છે વેલ, મારી ભક્તિની કુમળીને કાચી છે વેલ. ઠેલ ઠેલ ધસી આવે છે ઈચ્છાની રેલ, ઠેલ ઠેલ ધસી આવે છે ઈચ્છાની રેલ. રેલ રોકી રેલ રોકી ઈચ્છાની રેલ રોકી, મહાદેવદાસ વિજયને ભક્તિમાં નાવું છે. આધિ વ્યાધિ ઉપાધિ બધી વિસરી જઈ મારે હળવા હળવા થાવું છે. મારે શિવજીને શરણે જાવું છે. મારે શિવજીને શરણે જાવું છે. મારે શિવજીને શરણે જાવું છે. પ્રેમ સમત્વમ કરુણા ભક્તિ લય સ્વરૂપ શિવશંકર હો. શિવશંકર કી પૂજા સે આરાધન સે જગમંગલ હો. પ્રેમ સમત્વમ કરુણા ભક્તિ લય શિવશંકર કે પાંચ રૂપ ચિન્મય. પ્રેમ સમત્વમ કરુણા ભક્તિ લય શિવશંકર કે પાંચ રૂપ ચિન્મય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.